ભારતીય જનતા પાર્ટીના નેતાએ જ નિયમો તોડ્યા છે. પૂર્વ મહામંત્રીએ જાહેરમાં જન્મદિવસની ઉજવણી કરી. હિમાંશુ લાડવિયાએ રસ્તો રોકીને ફટાકડા ફોડ્યા હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. ભાજપ નેતાએ રસ્તા પર મંડપ બાંધીને આખો તમાશો કર્યો હતો. જાહેર રોડ પર કેક કાપીને નિયમો નેવે મૂક્યા. પોલીસ કમિશનરના જાહેરનામાનો ખુલ્લેઆમ ભંગ કરવામાં આવ્યો. સવાલ એ થાય છે કે શું કાયદો અને નિયમો માત્ર સામાન્ય માણસો માટે જ છે? અને આ સવાલ એટલા માટે પૂછવો પડે છે કારણ કે અહીં ભાજપના નેતા હિમાંશુ લાડવિયાએ પોતાના જન્મદિવસ પર કાયદાને ખિસ્સામાં મૂકી દીધો. રસ્તાની વચ્ચે મંડપ અને ધૂમધડાકા સાથે ફટાકડા અને જાહેર રોડ પર કેક કાપીને આખો મોટો તમાશો કરવામાં આવ્યો. પોલીસ કમિશનરના જાહેરનામાનો સરેઆમ ભંગ થયો છતાં નેતાજી તો બેફિકર રહ્યા હતા. રસ્તો રોકાતા લોકો પણ અટવાયા, પરંતુ સત્તાના નશામાં નેતાજીને જનતાની પરેશાની નહોતી દેખાય અને તેનો પુરાવો આપ Zee 24 કલાકની સ્ક્રીન પર જોઈ રહ્યા છો.